સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ચણામાં દવાનો છંટકાવ કરવાનો છે. આ ચણા છે ગુજરાત બે નંબર કાબુલી સફેદ ચણા. એમાં આજે છે ને દવાનો છંટકાવ કરીને પછી પાણી ચાલુ કરવાનું છે. આ ચણા આપણા. તો આપણે આજે છે ને સરગાસમ નામની દવાનો છંટકાવ કરવાનો છે. આનાથી દાણો મોટો થાય અને ભરાવદાર થાય, ને સાથે દૂધને ગોળ નાખવાના.
દૂધ ને ગોળ અઢીસો દૂધ,
અઢીસો દૂધ,
સો ગ્રામ ગોળ, એક પંપે.
સો ગ્રામ ગોળ એક પંપે.
કેમ નવી નવી હોય એ જડે તારે ગલી ગલી છે વર હે એ પ્રમાણે
તો આ છે આપણા ચણા, પાક્કું
ભાઈ મોટા છે ને એટલે
ચણા.
આજ પી જાય ગવાને ક્યાંક પી ગયો એમ તો એ વાઘો દેખાય ને.
એમાં
ધીમો રહેલો, ધીમો રહેલો.
હે કોણ ફોન કરી લેવો તો બરાબર પી જાય પછી પછી બે ચાલુ કરી દીધી.
હાજી ક્યાંક થઈ ગયો.
બે કરી ચાલુ.
ઘડીક આપણે જાળવી દે.
ના ના હાલ કહું તો પછી બે એમ કીધે હો ને તો અમે ના ના ભાઈ તો જુવાર પાડું.
ના, એ ના નહીં, એને દવા દવા તો
આજ તો બે ભેગી ચાલુ કરી દે.
આપણે આમાં બે કરીએ તો કામ,
આ એક આવ્યો
આપણે બે કરીએ ને તો
બીજો રીતે પી
બીજે થી
પાણી નહીં હવે મોટું પી ને થોડી કાંઈ વળે.
પાછા બે ત્રણ નીકળવામાં નીકળી ગયા.
હમ હમ અમારા ઘરની ખબર છે
ભૂલી ગયો.
હવે ખબર હવે એકલા એકલા ખાઈ લે. કાલના બે ફીટું નતું ને હતું એમની વસ્તુ એમની નથી.
કોઈ હતું નહીં એમાં દુનિયા.
વાંચી હતું.
અડધું બેરલ ભર્યું હતું પાણી.
વાહ વાંચી
વાસ્તુ તો ક્યાં ગયો હે? રોગ મોઢિયો વાંકાનો ઓલા કાઢ લીધું.
અંદર પડી ગયું છે, અંદર પડી ગયું. લાઈફ આવી ગયું. હા
એમાંથી અહીં રેડી કરી બાંધી બાંધી
હા એ વાત ચાલુ રાખી, એક મિનિટ ચાલુ રાખી. હા એટલે બસ. હે એટલે આમાં અડધું તો એટલું હતું એટલે મેં કીધું ભલે આનો કે બાયને સમજાણી થાય.
કરાવી એક મિનિટ. ઓહો,
લાઈન ભરાણી તો તમે બંધ કરી દીધી.
ના એક મિનિટ રહી નથી ખબર
તો અડધું બેરલ હતું.
ખાલી હે.
હા,
ચાલો આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
બહુ પાણી નીકળી જાય દવા.
ઈ તો વળી કામ
ના ના હાલો મળી આવે ચાર્જિંગ બરાબર છે.
એનું કામ હવે રેડી થઈ ગયું.
ચાર્જિંગ ફોન કરી દે.
નકર એ બેટરીની જ મિસ્ટેક હતી.
હા હા, ના કહું આ બીજો છે એટલે આ પગલું ભરે
રાજુ ભરાતું જ નતું ગામ. હમ
એને હા પોરબંદરથી જ નખાઈ બેઠી
હમ બેટરી
બોલી હતી દીધી ને તો એ ટ્રેક્ટર રૂપિયા નહીં આવે.
હમ એ રાખી લે ને ભાઈ.
રાખી લઈએ ને પંખો આવતો સોળસો રૂપિયા.
હમ કરું કાપે.
ના ના, હું હલામાં બસો લેવાય.